જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જો મિત્રો, આજે અમે જઈએ છીએ દાંતીવાડા ડેમ જોવા માટે. હું એકલો નથી જતો, મારી સાથે લાલભાઈ પણ છે. જો આ રહ્યા તે લાલભાઈ.
જય માતાજી બધા મિત્રોને. આજે હું અને મનુજી અંગાત, મનુજીને અંગાત હું જાઉં છું ડેમ જોવા માટે. મનુજી આજ મને ડેમ જોવા માટે લઈ જાય છે દોતીવાડાના. મનુજીનો વહેલો ફોન આવ્યો હતો મિત્રો કે લાલભાઈ, આજે આપણે ડેમ જોવા માટે જઈએ દોતીવાડાનો. મેં જોયો નહીં પણ મનુજીએ જોયો છે, એટલે મનુજીના અંગાત હું આજ જાઉં છું. જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો. અત્યારે અમે ઊભા છીએ. તો મિત્રો, આ છે કુંવારકા નદી. જુઓ, આ છે કુંવારકા નદી. સામે પાણી થોડું થોડું ભર્યું છે. આ બધું સૂકું પડશે, આગળથી પાણી હજુ છોડવામાં આવ્યું નહીં. તો હવે મળીએ આગળ. મિત્રો, અમે પહોંચી ગયા છે ડીસા. આ છે ડીસાનો બ્રિજ, જુઓ. તો હવે અમે અહીંયા ચા પાણી કરીને હવે જઈએ છીએ દોતીવાડા.
કેમેરા મારો ઉપર, બ્રિજ ઉપર કેમેરા આવ્યો. વિશ્વનો મોટા મોટો બ્રિજ છે આ રહ્યો.
તો હવે મળીએ દોતીવાડામાં. જો મિત્રો, ડુંગરો ચાલુ થઈ ગયા. સામે છે ડુંગર. તો આજે સામે છે ડુંગર. જય માતાજી મિત્રો. તો અમે દાંતીવાડા પહોંચી ગયા છીએ. જો આ છે બીએસએફનું. જો આ છે સામે દેખાય ને એ બીએસએફનું હે. અને આ જે સીધો રોડ જાય છે ને સીધો દાંતીવાડા જાય. તો આપણે મળીએ દોતીવાડામાં. તો મિત્રો, જે પેલો આગળનો જે રસ્તો છે ને ત્યાં બીએસએફ વાળા બેઠા હતા જવાનો, એમને અમારે ત્યાં જવા નથી દીધા કે આ રસ્તો બંધ છે, એટલે અહીંથી ને જવું પડ્યું છે. જો આ કેવો રસ્તો છે. જો આ લાલભાઈ આગળ જાય રહ્યા.
આગળ બીએસએફની ચેકપોસ્ટ હતી.
એકલા બાવળિયમ ફરી ગયા, બાવળિયમ થઈને જઈએ. જુઓ અમુક.
જો આ બાવળિયમ થઈ અને દાંતીવાડા ડેમ જોવા માટે આવ્યા છે. જો મનોજીએ લોગ વિડીયો બનાવે છે.
લાલભાઈ બેને જો.
અને એમ થઈ ઉમરા હવે પડ્યા છે ડેમ જોવા માટે. જો પહેલા તો બાઇક લઈને આવ્યા એટલે ભૂલા પડ્યા, પછી પાછા જતા રહ્યા અને હવે પાછા હેડ્યા છે બધા હંગાત હંગાત.
આ નેડી તો જો તમે કેવું એકલા બાવળિયા.
નેડ્યું. આ ડેમ જોવા માટેનો શોખ હતો, પૂરો કર્યો છે આજ તો. ગમે તેમ કઈ જોવો એટલે જોવો.
ચોપે એકલા બાવળિયા.
તો મનોજીને લઈને આવ્યા છું હંગાત આજ તો.
તો મિત્રો, જો ડેમ.
મિત્રો, આ ડેમ.
આ સામે આવી ગયો ડેમ, જુઓ.
એ જુઓ.
જોઈ લો મિત્રો, આ ડેમ છે.
આ છે ડેમ.
દાંતીવાડાનો ડેમ. જો આપણે ઝૂમ કરું પહેલાં હું તમને જોઈ લો.
તો જો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ દાંતીવાડાના ડેમે. તો જો એ આ રહ્યો તે દાંતીવાડાનો ડેમ, આ સામે દેખાય રહ્યો, આ રહ્યો, જોઈ લો. આ સામે રહ્યો તે દાંતીવાડાનો ડેમ. હું તમને ઝૂમ કરીને બતાવું, જોઈ લો. તો મિત્રો જો આ છે દાંતીવાડાનો ડેમ, જુઓ.
જો મિત્રો, આપણે
તો મિત્રો હવે ત્યાં ઉપર સામે જવાનો રસ્તો અમે ગોતી રહ્યા છીએ. ચોફેરા તો એકલા બાવળી હશે, જો જંગલ જેવું છે. હવે ત્યાં સામે ઉપર કેવી રીતના જવું એ અમે રસ્તો ગોતી રહ્યા છીએ. હું લાલભાઈ જો પેલા જાય, લાલભાઈ લાલભાઈ ઊભા રહો. હવે ગોતા ગોતા અમે જઈએ છીએ ઉપર જવાનો રસ્તો ક્યાંથી છે. હવે રસ્તો મળી જાય તો બરોબર છે. જુઓ આગળ તો મોટા ને મોટા પથરા પડ્યા. જો આ પથ્થર જુઓ, આ ઠાણ જોઈ લો લાલભાઈ, જુઓ ચેવડા ને ચેવડા પથરા આયા હું આગળ જ. તો હવે આગળ જાય એવું આ ભાઈ કે છે નહીં. એ ભગવાન, આ પથ્થરો જુઓ ચેવડો મોટો. હા, આ બાજુમાં જુઓ, સામે જવાનું આપણે. લાલભાઈ ચોઈ જા, એ ચોથી જશો.
એવું નહીં કહેતો હું.
થઈ ગયું?
નહીં થયું.
ચાલશે નહીં કરવું.
ના ના, ઊભા રહો, આવી જાઓ. જો મિત્રો, ડેમ જોવા માટે આવ્યા છે, પણ કોઈ જગ્યામાં આવેલા સીડી કે ચડવાનું કોઈ જગ્યાએ રાખ્યું નહીં. આ મનુજી જો હવે ચોથી ઉતરે જો.
હા હા, લે એ આ તો પગ ભાગી એવું છે.
એ મારે ભૂસકો
શું કૂદકો મારો પગ ભાગી એવું છે કૂદો.
માર દો, માર દો. હા જો આયા.
જો મિત્રો સામે છે ને પાણીનો ધોધ પડી રહ્યો છે. જો બધા નાહી રહ્યા. હું તમે ઝૂમ કરીને બતાવું. જુઓ જો સામે કેવું પાણી પડ્યું છે, નીચે બધા નાય છે. અને આ રહ્યો તે દાંતીવાડાનો ડેમ. જુઓ જો આ પાણી વહી જાય છે.
લાલભાઈ હોમે ઊભા છે, એ પણ વિડીયો બનાવી રહ્યા છે. હવે અમારે જવાનું છે ત્યાં સામે પેણા ઉપર જવાનું છે અમારે છેટ ઉપર. એ હવે અમે રસ્તો ગોતી રહ્યા છીએ, રસ્તો મળે તો ત્યાં જઈએ. રસ્તો મળતો નહીં કેમ કે ચોફેરે એકલા બાવળિયા આવી ગયા છે. જો ઉપર સામે જુઓ મિત્રો, જુઓ મહા મુસીબતે આ હવે અમને આ રસ્તો મળ્યો. જુઓ આ રસ્તો ખોદતા ખોદતા તો અમને હે ને આ જુઓ પરસ્યો પરસ્યો થઈ ગયા તાને હવે આ રસ્તો મને હાથમાં આવ્યો. જુઓ હવે રસ્તે રસ્તે છે ને અમે ઉપર જઈશું. હવે જવરાય તો સારી વાત છે, આગળ રસ્તો ચાલુ હોય તો સારું હોય, જો ચાલુ નહીં હોય તો વળી પાહો નેહા કોસ હોમનનો. તો હવે જઈએ તો છીએ ઉપર, જો જવા દે તો બરોબર છે. આગળ BF વાળા જવાનો. જો લાલભાઈ આગળ જાય હરે, પહોંચી ગયા છીએ અમે ઠેઠ. તો મિત્રો આપણે આવી ગયા છીએ ફાઇનલી ડેમે. જો આ છે ડેમ, જો એકદમ સાવ નજીક.
ડેમ અને નીચે માછલી એકદમ લોક મારેલી છે.
જો આ છે નદી, જોઈ લો. હમણાં અમે પેણ હતા નીચે, તે પેલા ને પથ્થર મોટા મોટા એટલે થઈ હતા. હવે નેટ નેટ રસ્તો હાથમાં આવ્યો. હવે આટલા અમે પહોંચ્યા છીએ. જુઓ
પેલો ડેમની હાઈટ કેટલી ઊંચી છે.
મિત્રો, આ બાજુ પાણી ચાલુ જ છે. જુઓ આ રીતે જુઓ, આ પાણીનો વહાવ ચાલુ જ છે. જુઓ જો મિત્રો, પાણી આગળ જાય જ છે. જો આ નહેર દ્વારા
પબ્લિક જોવા માટે, ડેમ જોવા માટે ઘણી પબ્લિક આવે છે.
જુઓ આ છે ડેમ. જુઓ જો અહીંયા પણ પાણી ચાલુ જ છે. જુઓ આ રહ્યું, જુઓ આ જાળીની નીચે પાણી ચાલુ જ છે.
તો મિત્રો, હવે હું તમને જો માછલી બતાવું, નકલી માછલી હો, અસલી નહીં, નકલી માછલી બતાવું. જુઓ, એ આ રીતે માછલી જુઓ, એ આ રહી જુઓ, સામે રીતે માછલી જુઓ, કેવડી મોટી જોઈ લો. જો મિત્રો, આ છે નકલી માછલી બનાવેલી. જો મિત્રો, તમે જોઈ શકો છો, આ આગળ એનું મોઢું છે, પાછળ એનું પૂંછડું છે, આ વચ્ચેનું પીંઠ છે. તો આ છે માછલી, નકલી માછલી બનાવેલી. જુઓ તમે જુઓ, આ પગથિયા ચડી ચડીને અમે ઠેઠ ઉપર પેણા જઈએ છીએ. પણ હવે જુઓ, એ કણી અમને જોવા દે તો સારી વાત છે,
જઈએ છે ઉપર.
જો નહીં જોવા દે તો નેહાકો નાખીને પાછું જવું પડશે. જો આ લાલભાઈ સીડીઓ ચરે રહ્યા, જુઓ આ લાલભાઈ સીડીઓ ચરે રહ્યા, <laughs> થાકી જાય સીડી ચડી ચડીને ઠેઠ ઉપર જવાનું.
પેલી બાજુ ડેમ છે. હે, થાકી ગયા મને,
હા,
ઉતરી જઈશું,
પણ જોવાવાળા પ્રેક્ષકો એમ કે હા વસ્તી કે ઉપર જોવા નહીં જવા દેતા.
ચડવામાં થાક લાગે. હે,
તો અમે હવે જઈએ તો છીએ સીડી ચડીને. હવે જોવા દે તો બરોબર હ, નહીં જોવા દે તો ઢીલું મોઢું રાખીને ઘર ભેગા આવું કરશે તાન બીજું.
અમારા મારા કિસ્મત.
જુઓ
હવે ડેમ જુઓ ખાલી તમે, કેવો હેડે છે.
કેટલા ઊંચા ચડીએ મહેનત કરીને, જુઓ
મનુજી આવે છે, ઓફિસ ગયા છે, એ વિડીયો બનાવવાનો.
થાચી ગયા બે તે બે અમે. હું
જો મિત્રો, મોર છે સામે, દાંતીવાડા પોલીસ ચોકી છે.
લાલભાઈએ ઓફી ગયા, હું એ ઓફી ગયો.
જો ઉપર સાહેબ ના પાડા છે.
મિત્રો, બીએસએફના સાહેબે મને ના પાડી એટલે હવે અમે પાછા જઈએ છીએ, આગળ જોવા નહીં જઈ શકીએ.
જો પાછા આટલા સીડીઓ ચડ્યા એટલે હવે પાછા ઉતરીએ છે. જોઈ લો.
અમે પાછા વળી ગયા. જુઓ, હે હવે નેચા સીડીઓ ચડીએ, લાલભાઈ હેડ્યા જુઓ.
તો હવે જઈએ આપણે. જો બાઇક પડી છે શું કને,
હવે અમે નીચે જઈએ, સાહેબે ના પાડી તો હવે ઉપર નહીં જવા દેતા, કોઈ કારણોસર કોઈ પ્રોબ્લેમ બન્યો હશે એના હિસાબે નહીં જવા દેતા.
કારણ કે હજી જવાનું છે આપણે ઠીક 60 કિલોમીટર હજી ઘરે જવાનું છે, એટલે હજી આપણે રિક્ષામાં જ છીએ. તો આપણે મિત્રો
તો મળીએ આગળ. તો હવે આપણે ડેમ જોઈ લીધો છે. હવે આપણે ડેમ જોઈને હવે સીધા જઈશું ઘરે હવે, કેમ કે મોડું થઈ ગયું છે, વાગ્યામાં 4:30 ઉપર થઈ ગયું છે. તો આપણે જઈશું ઘરે. જો આ લાલભાઈ બાઇક ઉપર બેસી ગયા છે અને હવે હેલ્મેટ પહેરે હા અને બાઇક સ્ટાર્ટ ચાલુ કરે, એટલે હવે આપણે સીધા મળીએ ઘરે.
ગરમી વધારે છે, હું હેમલેટ પહેરું, પરસેવો પરસેવો થઈ ગયો છે, તો હેમલેટ પહેરું.
<laughs>
હવે બહાર હાઈવે ઉપર જવું, મોટું બોટું ધોઈએ પછી મિત્રો હેમલેટ પહેરીશું, કારણ કે હજી તો અંદર આપણે દાંતીવાડા ડેમ આગળ છીએ એટલે કોઈ પોલીસ બોલીસ પકડે નહીં આઈકાને, પણ હાઈવે ઉપર જઈને આપણે પહેરવું પડે આપણી સલામતી માટે.
હા, સલામતી પહેરવું પડે, નકર પાવતી ફાઇનલ દે દંડ ભરવો પડે.
હા, પાવતી તો સમજ્યા, દંડ તો આપણે ભરી નાખીએ, પણ મેન આપણી સલામતી અને આપણે સાધન લઈને જઈએ એટલે હેમલેટ પહેરવું જરૂરી છે આપણી સુરક્ષા માટે, કારણ કે આપણો પરિવાર આપણી રાહ જોઈને બેઠો હોય.
હા, સલામતી જરૂર છે. હા,
એટલે મિત્રો ખાસ કરીને બાઇક ઉપર જતા હોય તો હેમલેટ પહેરજો, ફરજિયાત છે હેમલેટ પહેરવું, કારણ કે આપણી સેફ્ટી માટે પહેલાં પહેરવાનું. તો હવે જઈએ આપણે ઘરે.
ચલો તારે નીકળશું હવે.